મારા બેટાને મજા મારે તો હમણાં તો છોકરામાં બધા મજા રહેતી નહીં, ક્ષેત્રમાં ભેંસામાં કોઈ સારું કોઈક દેવ દુઃખ લાગે છે, કોઈક નડતું લાગે. મને મજા રહેતી નહીં, છોકરાને મજા રહેતી નહીં. કેમ કોઈ ક્ષેત્રમાં અને એમાં હલાય આજીવનને ફોન કરું. હલો, કેટલે હો આજીવન? હા, એટલે શું એમ અહીં આવો ને અમારા ઘરે. હા, થોડીક મજા રહેતી નહીં હમણાં તો. એ સારું.
લ્યા પોપાઈને ચમ આટલા વાગે ફોન આવ્યો અડધી રાતનું? પહા કોઈ ડખા થયા કે શું લ્યા? એટલે એના ઘરે જ જવા દે. જીવન છે પોઠા ફોઠા નહીં સોળે એમ પહાય. ના ના જવા દે એકદમ શું વાતમાં.
આજીવનને ચાંદનો ફોન કર્યો, હજુ આજીવન આયા ચમ નહીં?
શું પોપાઈ બે કો મજામાં?
હા હા, આજીવન ક્યાં મજા આવે હમણાંથી તો.
ચમ ડખો થઈને પડ્યો કે શું પાહોય?
તાર જો હોય ડખો થઈને પડ્યો છે.
ને જીવન બે પહા લડ્યા તા શું તમે?
ના ના, હમણાં તો મોડો થયો હું ખબર નહીં, પંદર દાડાથી દવા લીધી હે,
તો તાર કયો ડખો થઈને પડ્યો હવે? તો મોડે થઈ દવાખાને જો વાત કરો.
પંદર દાડાથી જઉં છું.
પંદર દાડા હે કોઈ તો કોઈ પંદર દાડા દવાખાને તો કોઈ ફેર જ પડ્યો નહીં.
હા, આ ધોરા બે ભેંસો મરી ગઈ, આ છોકરા વહુ જતી રહી.
અલ્યા ભારે કરી તમારી તાર.
આ છોકરો જુઓ ને ત્યાં રખડતો હશે.
એ વાત સાચી તમારી. તમે જીવણા વાત કરી હતી કે મારે આ રીતનું થયું
ના, મેં વાત નહીં કરી.
તો જીવણા બધું આવું કહેવું પડે ને.
આ તો પંદર દાડાથી મને તાવ આવે છે, જેટલી તો ગોળીઓ ગળી ગયો.
એટલે તમે દવાખાને જો તો ફેર પડતો નહીં, ભેંસું મરી જઈને બે કોઈ હરખે રહેતું નહીં ઘરમાં.
ના ના, ખેતરમાં કોઈ વરખી નહીં.
હે પોપઈ, તમારે દેવ દુઃખ નહીં ને?
હા, તો અત્યારે ખબર પડે છે કશી.
આ તો ભાઈ જીવણા ફોન કરો, આપણી કઈ ભૂવો હે, આપણો ભાઈબંધ એવો એમ કોણ, એટલે આપણે એને ડાયરેક્ટ કિનાતા જાય.
હા, એવું એમ,
પણ પેલા જીવણા જીવણા એનું હોય ફોન કરે, જીવણા હોય આવે પણ નક્કી કરીને ભૂવા કણ જા આપણે, બરોબર?
એ સાચી વાત આજીવન.
જીવણા ફોન કરું હું. હલો,
હા બોલો અજુબા.
અલ્યા પોપેન ઘરે આવો ને, થોડું કોમ પડ્યું તમારું.
ચમ ચમ આ તારી?
હો થોડું કોમ પડ્યું, આવો ને તમે, કોમ હે તમારું.
એ હારું હેડો આવું.
હાલે જો.
એ હા.
એ હા આવી રહ્યો પો જીવણો હોય આવી રહ્યો.
એવું એમ ને.
અને તારે નટુલાલ ક્યાં ગયા, દેખાતા નહીં હમરે?
નટુલાલ હમણાં બાર ગામ ગયા થોડાક, એ કોમ હતું એટલે.
હા
હેલો કરશનજી, એ કાલે પોણે વાળવાનું છે રાયડામાં. મારો છોકરો આવશે વાળવા, વહેલું ચાલુ કરાવી આલજો ને. મારે થોડુંક બહાર જવું.
એ હારું.
પણ કાકા કાલ તમારે ભણવા જવાનું.
અરે આ ભણવા નથી જવું અને પોણી વાય ફોનું મોનું.
એવું સારું.
હું આગેવાનનો ફોન આવ્યો છે, થોડું કોમ હે, જઈને આવું. હો.
ના કાકા, મારે આબુ પણ
અરે અહીંયા ના આવે તારે, તારે આવડો કથાડા જેવડો તો સમજતો નહીં.
જમ ઘરની ને ફોન વાળો મારે બૈરાને ફોન કરવો હોય, બૈરાને ફોન કરવાનો હોય.
શની ચાવી? હે લે કર વાતું,
તમે ફોન નહીં લઈ આવતા ને.
લે આ ચાવી અને ઘરે એકલો રહેજી, કોઈ ભેગા ના કરતો, બરોબર?
એક આધો ભાઈબંધ આવશે ચાલશે.
એ બધું વાહન ને બાહન પેલું ના કરતા બધું.
સારું સારું, હું બૈરાથી ફોન કરીશ હો.
હો, હું આવું છું. એ વાતું કર અને કે કે આ બધું હમે રાખો હવે.
હે આજીવન, ચારનો ફોન કર્યો તમે જીવનાન?
હા એટલે હવે પણ તારા ચાંદ કેટલી વાર થી હજુ આવ્યો નહીં, જોવાનું શું કરતો હશે?
શી ખબર, અડધો કલાક થયો.
મને હુડો માથું સડ્યું હોય ચાર આવશે આર્યો.
તમે છે ને માથું સડે આજીવન શું ના કરે?
એટલે અમારે આખો દાડો છે ગોમમાં નહીં ફરવાનું.
શું આખો દાડો ફરવાનું?
હા આયો કે
આગેવાન શું ભયા?
હા જીવણા આયો.
હા આય.
બોલો, કેમ અડધી રાતના બોલાવવા પડ્યા?
પોપન પૂછો તમે.
શું થયું પોપટ?
આ મને તો પંદર દાડા તાવ આવે, તમે ખબર લેવાય નહીં આયા.
એટલે હમણાં જ કાલ તો તાર સારું હતું, ચાર તાવ આવ્યો?
ક્યાંય સારું નહીં.
ચમ
આજ તો પંદર દાડા થયા.
શું થાય હે?
આ તાવ ને જો ને બધું જો મજા જ નહીં.
તે તને દાખલ કરા દવાખાનામાં એવું વધારે હોય
ઈ જઈને આવ્યો દવાખાના મેં,
પણ જીવણા મેં વાત કરી આ કે મારે એક ધારી પંદર દાડાથી વાત ચાલુ, દવાખાનામાં જવું કે આવું જવું ના આવું કે મારે ફેર પડતો નહીં.
હોય. હમ
એટલે આ તો સારું દેવ દુઃખ જ હોવું જોઈએ ને જીવણા હે.
તો મને શું હોય દેવ દુઃખ?
ઘરમાં મજા નહીં પાછી.
એટલે પણ તારા હા આ કે મારે ભેંસું બે મરી ગઈ.
આ તો રાત પડે ને આઠ વાગે એટલે ગોદડા ઉઠીને હુઈ જાય.
હા
હું એના વિરોધી કોણ કરે ને માતા એ કોણ મેલે?
એ વાત તારી હાચી, પણ વાયને મેલેલું નડે જ છે.
કદાચ માતાનું હોય તો કોક જોરામાં, પણ હવે મને હસી શું?
તો હોય જી હોય આપણે ભુવાકન જઈને જોરાબુ જ છે ને જી હશે.
આ વાવ છોકરો
એટલે તને એવું લાગે કે દેવ દુઃખ છે એમ ને?
મને એવું લાગે છે
હું અહીં તાર જબર ખીલા જ રહ્યા.
આ તો ભાઈબંધ હે આપણો કને ખાસ મિત્ર આપડા, તે જાતા હોય ભુવાકન
હવે ભાઈ ભયાન જાવું હોય હું શું કામ ના પાડું?
તે હંગાસ આબુ પડશે ને.
તમારે આવવું પડે ને અંગાસ તો.
તે આવું, હું તો બેહી રહીશ, મારા તો દર્શન થાય ભુવાના બે કો મારે.
બરોબર હે. તો હેડો તાર હવે આપણે નિહાર.
હા આજીવન ફોન તો કરો ભુવાને.
ભુવા ભુવો તો એ બેઠા જો હે, ઘરે જ આપણે જવાનું હે ભુવા એને.
હે એવું ને?
હવ હેડો.
હેડો.
હા તો હેડો.
અને સંપલ પહેર લો કે સંપલ ની બાધા હે
ના ના, સંપલની બાધા જ નહીં,
તો કે નહીં પહેરવો?
નહીં કરવાનો.
મારા બેટા હેડ્યા જ છે, પણ ભુવા કન કોઈ પૈસા નહીં મેલવાના હોય ને, કે મારી કન હું ના મેલું.
શું નામ તમારું?
કપૂરજી.
કપૂર.
કે આપણે જે વાત થઈ એ વાત રેડી, બરોબર?
હા હા
લ્યો વેણ.
બસ વેણ.
હવે હાથે ગણજે.
ભલે ભલે.
છે ભાઈ બેન, છે છે આવો, છે.
છે ને? તો કપૂરજી,
હા.
છે બેન હો.
આજથી મોટી ત્રીજો દાડો ઉગે
હા.
ભલે.
અને તમારું દુઃખ જાય
માં માં.
માં માં.
તો ચોથા દાડે આપણા ત્યાં આવજો, પછી આપણે બધો શોખ પાડશે, બરોબર?
હા હા. હા, તો હવે રજા માગો માં.
હા તમે હા જઈ શકો છો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જય. ભુવાજી, હવે આપણે તો આયા બધાનું સારું કરે છે માતાજીથી આપણે રહ્યા છે અને માતાજીનું બધી રીતે સારું રૂડી છે અને આવા દુખિયા આવે જીવ આપણો, એમને આપણે માતા એનું સારું કરવાનું ને એનું માતાજી આ આશીષ તો સારું બોલવાનો.
બોલો. હા હા, એ તો છે જ ને, આપણે બેઠા એટલે.
હા હા, બસ તારે. અને માતાની સેવા પૂજા આપણે સારી કરવાની છે અને કોઈને દુઃખી કરવાનો છે નહીં.
હા, નહીં,
અને હરેક આવે આપણા ત્યાં અહીંયા કણ માતાજીની જય જય થાય એવું કરવાનું છે. આપણે કોઈનો અનર્થીનો રૂપિયો લેવાનો નથી, ખોટું કોઈ કશું કરવાનું છે નહીં ભાઈ.
બરોબર છે પાવળિયા.
અને સારી રીતથી એમને જોડાઈ અને કરવાનું ભાઈ. હો હા,
મારા કરતા પાવળિયો ઇન્ટેલિજન્ટ છે.
બોલો હવે બીજું કઈ?
પાવળિયા, હવે ટાઈમ થઈ ગયો આપણે, બરોબર?
હા માં હા, બરાબર છે માતાજી.
હવે પાટ બાટ વધારી નાખ આપણે, શું કહે
હા તો હવે માતાજીનો હારો એક વધાવો લ્યો અને હા, અને આ માતાજીનો એક હારો વધાવો લઈ અને એનો હો લાવો
એમ ને? તો લઈ નાખો બધા બધા.
હા, ભુવાજી ભુવાજી
રો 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 રો.
ઓહો, રો રો ભુવાજી ઉભા રહો. જય માતાજી, જય માતાજી. આવો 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 આવો.
ભુવાજી ભુવાજી. એ ભુવાજી.
જય માતાજી, જય. ઓહો હો હો હો. લ્યો, આપણે પાઠ વધારવાની વાતો થતી હતી અને આ દુખિયા તો બાપડા હેડે જ આવે. માતાજીની કેવી પ્રતિજ્ઞા છે, સારું છે હો ભાઈ.
પોપાઈ હોય આવતો.
હે આવો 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 આવો. બોલો બોલો બોલો, પેલા બોલો
હવે અમારે વાતને એમ છે, હું કહું એમ છે, અમારે ભાઈને કોક દેવ દુઃખ નડે એવું અહીંયાનું કેવું હોય, મારું કેવું નહીં.
બોલો.
તમે કોણ છો?
અમે પાવળિયો છું હું તો, અને ભુવોજી તો આ છે.
હા હા, તારે અમારે
અરે ભુવાજી એમ
આ ભુવોજી છે એ બધું માતાજી તમારે રૂબરૂ જ છે.
એમ
હા, સીતુડી માતાના ભુવોજી છે જોરદાર, અને તમારે બધું દુઃખ કાઢી નાખશે
એવું એમ.
ભુવોજી ભુવોજી ધૂણે હે?
નકામાંથી. હા, બધું ધૂણે છે અને માતાજી તમારે એમ રૂબરૂ કહી દે તમારે ધૂણી તમારે તમારું તમારું દુઃખ હશે ને એ તમારું દુઃખ પણ એ પણ ભુવો અને મા સીતુડી માતાજી બધું કહી દે તમારે.
હવે કહી દો તમારું હોય એટલે હું એને હવે રેડી નહીં રહેતું.
રેડી નહીં રહેતું ને તો તો હવે ભુવાજીને પૂછી લો.
આમ જુઓ તમે કેવા થઈ ગયા હે.
તો હું તમે શાંતિ રાખ. ભુવાજી, એના એના કહેવાય મારે બધી રીતની તકલીફ ચાલે છે, બીમારી ચાલે છે, અને એ એમ કહેવા માગે છે કે અમારે ભેંસામાં ઢોરામાં હાલ છોકરા બૈરામાં કોઈ ઠકાણું છે નહીં અને ભયામાં કંઈ રાગ છે નહીં હરખો, તે અને ભાઈને કંઈક તકલીફ ઘણી થાય છે, શ્વાસ ચડે છે અને આવું થાય છે, તેના માટે આવ્યા છે.
બોલો પાવળિયા.
ભુવાજી
તો
એનો મતલબ કે પૂરેપૂરો વખો છે.
છે.
છે પૂરેપૂરો વખત.
એ ભુવાજી જો એને ઘરમાં હરખાઈ રહેતી નહીં અને એ કે હું પંદર દાડે દવાખાને વાટા ફેરા કરું તો એ કે ફેર પડતો નહીં.
બોલો
બે ભેંસું મરી ગઈ છે અને કોઈ ઘરમાં હરખાઈ આવતું નહીં અને કે છોકરાને કે બહુ જતી રહી છે.
હં. તો તો નક્કી કોક દેવ દુઃખ હશે જ નક્કી.
હા, એટલે આ તો એ આ આ જીવણો તો માનતો જ નતો.
તો હવે માતાને બોલાવી પડે સારી રીતની માતાનો.
માતાને બોલાવી પડે.
પાવળિયા, પહોંચી ગયો પહોંચી ગયો પહોંચી ગયો.
આમ
પોપટ પહોંચી ગયો, માતા પહોંચી ગઈ.
બુવાજી એમ ને?
એટલે શું પહોંચી ગયો? હાલ આવા ભુવા તો ખોટા હોય હે હજુ તમે તો ખોટું કર્યું.
ભાઈ ભાઈ એમ નહીં પહોંચી જાય એનો મતલબ તમે ના સમજો. ભુવાજી ખોટા નહીં, સ્તોડી માતાના ભુવા છે. અને હજુ તો માતાને તો હે
મેમનો
હા બોલો બુવાજી.
ને જગાડવાની છે, અને માતા હજુ તો હવે આવશે.
પાવળિયા પાવળિયા મેમનો,
હા હા
હા બોલો.
હા, મા
તમારું નામ શું છે મેમન?
મારું નામ છે આજીવન, આપણે અજુભા.
અજુ ભાવ.
તમે મને ઓળખતા?
હા, આપણી મુલાકાત થયેલી, બરોબર ઓળખ્યા હું.
હા, અને મારા પોપાઈને ભાઈ દુઃખ પડ્યું છે ભુવાજી, અને આ છે એમના ભાઈ જીવણો.
આ રહ્યા પોપાઈ એમના ભાઈ જીવન
ઓય
હું તો માતા એમ માનતો જ નહીં, પણ હોય ને હંગાત આવવું પડ્યું.
ભયા માતા એને માનતો હોય કે ના માનતો હોય, વાંય કણે આ
જીવન.
હા,
સિતોડી માતાને એવી છે ને તે તારે તકલીફ વધારે થઈ જાય, શાંતિથી બે.
તમારી માતા એવી હોય તો ધૂણીને કે કે
હા હા, એ તારા એ તો હાલ માતા આવશે અને માતા તો આ જે જે દુઃખ હોય જાહેર ના કરે ને, અને તમને કોણની બૂટ ના પકડાવે તો તો પછી મારી સિતોડી માતાના જીવનમાં રહેવું નકામું છે. લે હા
એ જીવણા, તું આ સિતુડીની મસ્કરી ના કરીશ, વાપવું પડી જાય તને.
હા, તું માતાની મસ્કરી ના કરીશ.
મારા ભાઈનું દુઃખ કે તો ખબર પડે.
હા, મટી જાય. એ ભુવાજી, માતાને હવે હું વાજેતર વગાડી અને માતાને જગાડવી છે.
એક મિનિટ એક મિનિટ.
બોલો બોલો બોલો.
કે જીવન,
હા,
હા બોલો.
તે માતાના પારખા લીધા છે
એમાં છે ને પારખા. હા
કે આ તારા ભાઈનું જો દુઃખ ના કાઢી નાખું તો આ સીતુડીનો બેહવું ન કહું.
ભલે મારી.
હા, તો કાઢી નાખો.
પાવડિયા વગાડ હેડ તાર હવે કરા કરીને ખેલ હવે આવ્યો.
હા, ભલે મારી.
હજુ ભા, આ નાટક ના ભરેલા
હા,
એ
આવે ભુવા, આમ તાકો તમે હવે.
આ કેવું કાઢી જુઓ.
આ
ના ભાઈ, આરે ભૂયો નહીં જીવણા,
એમ ભાઈ, એમ
આ શું આવું?
બરોબર પાવડિયા,
હજુ ભા હજુ કાઢ્યું.
હમ
આ
મને એક વધાવો લેવા દે.
આ છોકરાને રમવાનું લઈને આયા કોક.
શું કે લંબાનું શું કહેવાય?
ડમરું કહેવાય આને, ડમરું કે ડમરું કોક શું કહેવાય ભુવાજી આને?
જો આ વધાવો પડે તો તમને તોડીને બધું કહી દઉં.
બાપુ છે
હા, શું ભુવાજી વધાવો, પજે લાગો પોપે, પજે લાગો જીવણા,
છે બતાવો છે
હે ને?
પજે લાગો.
છે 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 માતાજી છે. આવો આવો મારી શમની સિતોડી માતા આવો. આજ તારી વસ્તી માનવા તૈયાર નથી. એ મારી શમની સિતોડી માતા આજ ડંકો વગાડને અહીં આવો આવો મારી જગની દેવણી આવો.
મારી સિતુડી એ આવો ને.
હા
આજે માં
હું તમારી સિતુડી માતા આવી લ્યા.
ખમા મારી ખમા.
મેમનો
ભલે માં
લેવા બતાવો.
મારી છે તારો વધાવો હો. હાચો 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 મારી હાચો.
હે મેમનો
હા
બોલજે મારી બોલજે હો.
હજુ ભાઈ
હા હા
બોલજે મારી.
પેલા ભયામાં ડખા થતા હતા
હા હા હા.
ડખાનું સમાધાન જ મેં ભુવાજી કરાવરાયું
લ્યા એ
હા,
એવું
આ તો હાસુ બોલે હરી માતા,
હમ
આ તો હાચી હશે માતા, હાચી છે.
ડખા ખાધા હતા.
તમે હજુ તો જો અમારી માતાનો, તમે એમ કહો કે અમે નહીં માનતા, તમે જો. બોલ માતાજી
પૂછ્યા ને તેના છોકરાના લગ્ન હતા કે નહીં?
બોલ ભાઈ, હતા તારા છોકરાના લગન?
લગન તો હતા, લગન તો હતા, હું નમે પડ્યો.
હતા
એ મારી હાસુ
તારે હે લગન
લગન તો હતા હતા હતા.
હાસુ હાસુ.
હતા?
ઉવે ઉવે
હા, પછી હવે હજુ માતા કે તને
લગ્નમાં સમાધાન માટે આજીવન હતા.
હોવે હતો માં.
હવે હવે મોની માતા છે હતા.
આજીવન
ઉવે,
હા હું હતો સીતુમાં.
તમે સમાધાન કરાયું, બરોબર?
હોવે મેં સમાધાન કરાવ્યું. હોવે હા
સમાધાન કરાયું અને એના છોકરાના વિવાહમાં જઈને મોહનથાળ ભરપેટ ખાઈ આયા.
પોપૈ હાસી વાત આ તો ભુવાજી.
તો મારો ભાઈ છે
સાચી વાત છે.
હે
મોહનથાળ તો ખાય તાર.
હા માં
ખાય ખાય, પણ એ પોપટને પૂછી જુઓ કે એની માતાને ભણાયું તું, બોલો.
તે તો
અલ્યા
માતાને ભળાય તું તો તમે માતાનો વ્યવહાર કર્યું નથી.
ઉવે ઉવે
એ બે મિનિટ પાવલજી ભુવાજી, જીવા એક વાત તને હું કહું.
હા
હા
હું જ્યાં સમાધાન કરાવવા ગયો હતો ને આ પોપૈના ઘરે, તારા પોપઈ મને આ શબ્દ બોલ્યા હતા.
હોવે
પોપઈ તમે બોલ્યા હતા મને ખબર હે?
ઉવે ઉવે બોલ્યા તા.
મન કે મારે હે ભાઈ માતા મેળવી કે હું આબાર નહીં. અને મેં મેં કીધું તું કે તું ભાઈ વહેલા જઈને માતાનું કરી આવજે. કીધું તું કે નતું કીધું?
હા, કીધું તું.
અને
તો કરી દેવું પડે ને તાર તમારે. તમે કેટલા ગોડા?
હાસુ માં હાસુ માં હાસુ
પણ આજ રહી ગયું.
ભલે તારે હવે તો અમારી સીતુડી માતા છે, તાર તમને ચો ખબર પડે? અને તમે કે આવા માતાને ભુવા નહીં માનતા, હજુ તો તમે ભેટી લેહો એવું થાય.
ભેટી લેવી પડશે,
પોપટ
એ મારી કેજે હો, બધું દુઃખ એમનું કાઢી નાખે તારે સીતુડી માતા.
ભેટી લેવી પડશે.
પાવળિયા
હા
હે માં, જવા દ્યો બધા.
પાવળિયા
ના ના મારી હવે તારે તો બધું કે હો. હાલો.
પોપટ કે માતાને ઉપર વટ થઈ તમે માતાને વસે રાખીને ભૂલી ગયા હતા અને મોહનથાળની લાલચમાં આવીને મોહનથાળ ખાયા હતા.
હા બોલો. એ સાચી વાત. હા બુવાજી,
ત્યારે તમને માતા વાલી ના લાગી, તમને મોહનથાળ વાળો લાગ્યો. કેમ કે શિયાળાની ઢાઢ પડતી હતી.
હમ હમ એટલે એનો મોહનથાળ હારો લાગ્યો.
હાસુ
એ માફ કરો મારા ભાઈને, જવા દે માતા, જવા દે.
એમ તેમ નહીં છોડે માતા.
જેટડિયું જેટડિયું ના લેવરાતી, જવા દે.
હે કરવી પડશે.
લ્યો વેણ છે.
હા સો હવે
સાચો હાચો હો મારી, હાચો
છે છે.
છે
ઓય
હાચો.
બતાવો.
એ વધાવો,
અરે ભુવાજી, આ શું હે આવું?
એ બધું વસ્તુ છે.
અહીં ભુવાજી
આ શું ના
છે વધાવો છે, આ એક છે. હા છે છે વધાવો છે હો.
એ પાવર,
હા, એ અમારે સીતુડી માતાનું
એની મસ્કરી નહીં મહેમાન,
આ શું આવું?
બધું છે, એની મસ્કરી ના કરશો ભાઈ.
માતા હે
મસ્કરી નહીં.
એ જીવણા,
હા, એ એ સીતુડી માતાનું બેહણું છે.
ના હું જાય છું.
હા
તું આ સીતુની મસ્કરી ના કરશે લે જીવણા.
હજુ ભાઈ, હજુ તને ખબર નહીં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય.
પાવળિયા
હા માં,
માતા
આ શું આવું?
એવું કહે છે બરોબર
શું કહે છે માતાજી? કહેજો જે કે હોય. આજુ આજુ કહી દેવાનું માતા, જે તારો હિસાબ થતો હોય કરવાનો એટલે કરવાનો.
શોક પાડો માં, શોક પાડો સીતુઈ, શોક પાડો.
કે પેલા મને જબરજસ્તી ભળાયું અને હું પોકવા માટે તૈયાર હતી
બરાબર. ભલે
અને હોય નહીં મોહનથાળ ખયા હારે છે
ખયા તમારી હવે એનો ભૂલનો જ હિસાબ કરો.
એમને એમ નહીં મેલે. શું કહું
માં
એમને માતા મેલે
છું?
મારી ભૂલ થઈ ગઈ બસ.
એ રમવાયા માતા, રમવાયા યારે. હાથ મેલો માતાજી, હાથ મેલો.
હા
વાહ વાહ વાહ.
હા પાવળિયા
હા માં,
મારી મેં તારા ખોટા પારખા લીધા, મને માફ કરો,
પાવળિયા,
હા
મને માફ કરો,
આ ભૈયા મારા ખોટા પારખા લીધા હતા,
લીધા છે, લીધા માં મારી.
મને માફ કરો.
હવે એને માફ કરી દો અને એનો જે દંડ, હા, અને એનો દંડ જે દંડ કરવો હોય તમે દંડ એને કહી દો એટલે દંડ કરી દે અમારી.
એના ઝાટકો આલ્યો છે. તો આપણે એ વાત હવે પતી ગઈ બરોબર
હા
કે જીવન તારા ભાઈનો હવે દુઃખનો હું અંત લાવશું બરોબર.
હા, લાય લાય મારી અંત લાય.
પાવળિયા વગર હેતાર હવે ધૂણીને એનો અંત લાવવો પડશે મારે.
હા, આવો આવો મારી તુડી માતા આવો, આ જાગતી ભુવાને ડંકો વગાડવા એ આવો. એ રમાયા મારી રમાયા વે, સીતુડી દેવ મારી રમાયા વે, રમાયા વે મારી. હા માં, હા બતાવો જોઈએ તો તો છે માતાજી હો, બતાવો છે છે આ તો છે બતાવો.
હજુ બા
હા
માતા હું તો કર્યું છે બરોબર, પણ હું કગર્યો છું
હા હમ હાસુ માં હાસુ.
એને જાતું કર બરોબર,
બરોબર.
હોવે
પણ એને જે નિવેદ થતા હશે તો તમારે કરવા પડશે
હા તો ભાઈ કરવા તૈયાર જીવણા, એ
નિવેદ તો કરવા જ પડે ભાઈ આ માતાને.
બરોબર.
જીવણા,
આમ કેટલો ખર્ચો આવશે?
એટલે જે માતાને તમારા માતાના નિવેદ કરવો જ પડે. તમારી માતા ઊભી કરેલી છે એટલે તમારી માતાના જ નિવેદ થતા હોય કરવાના.
ખર્ચા સામે ના જોવાનું જીવણા, મટાડવું ભાઈ ખર્ચો થાય.
હા હા, હવે
લાખ રૂપિયા નહીં.
પાવળિયા પોપટ,
હા
હા બોલો માં.
પાંચ હજાર રૂપિયા કુવાસીમાં વાપરજો, કુવાસીને ખવડાવજો,
હા બરોબર માં.
જો બસ લ્યો, આ માતાજી કુંવાસી ખબરાનું સારું કહેવાય એમ.
બરોબર? અને માતાના જે નારિયેળ વડા વધામણા થતા હોય એ કરી નાખજો,
હારું. હા
હારું માં.
જો તમારા હાથથી મટી જશે.
પણ
ખમાન મજા તમારી એક
એ સીતુમાં તું ખાલી માતાને પૂછ લે કે એને શું શું જોવે બતાવું આમાં એમ.
હા માં, માતાને મેં પૂછ્યું છે, મેં કીધું એ જ જુએ છે વધામણામાં
હા હા
વેણ
એટલે ભૂવો તો હાસો.
છે હો વેણ છે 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 હા છે માતા વેણ તારો સાચો હો ભાઈ.
છે કે કિલો પેડા
હા
અને નારિયેળનું તોરણ ચડાવજો
હા અને
જય માતાજી. લો હા સસ્તું.
અને કુવાસી અને પાંચ હજાર રૂપિયા વાપરજો,
પોપાઈ બરોબર ને બોલ્યા ને?
બરોબર છે. હા
હા તમારે
અને
હા
દુઃખ મટી જાય, દુઃખ તો મટી જાય.
બરોબર?
અને કાલ વેલા કરી આવજો ને પાછું દુઃખ પડશે, ચોખ્ખું જ કહું હું તો.
ત્રણ દાડામાં ત્રણ દાડામાં આ વસ્તુ કરી નાખજો
વેલા થઈ જાય. હા
હા
તો તમારે ખમાન મજા થઈ જાય.
હા માં આવો.
હાસુ હાસુ માં.
હા ત્રણ દાડે તમારા મટી જાય દુઃખ બધુંય.
તમે મારા મારા પાટે હપ્તા હપ્તા આયા છો, ઘોડા
હા
માં કે
જેવા ના કરી આલું તો મારું નામ માતા નહીં.
હા હરખે હરખે મિલશે ને મન ભુવાજી.
મારે મારી હાહાનો ફેર પડ્યો હે કોણ?
ઓય
મારા ભાઈને થોડો.
હવે સાંભળો સાંભળો, જો આ મારી સીતુડી માતા છે, એ બોલે એટલે બીજું થાય નહીં.
હા
ત્રણ દાડાનું તમને કીધું છે, ત્રણ દાડે તમારે સારું થઈ જાય એટલે સીતુડી માતા આવીને પછી લાજી જજો. અમારા માતાના ભૂવો છે, બરાબર છે, દિલીપ ભૂવો. પછી એ છે ને કોઈ પૈસા લેતા નથી. હા બોલો.
હે પાવર, આ ઢોબળું ચમ હોય રાખ્યું તમે?
હવે એ છે ને સીતુડી માતાનું,
હા શું છે આવું? હા શું હે?
એ મિલ દેજો ને જો આ મિલ
એટલે તું એક તો નકરો
સીતુડી માતા સીતુડી માતાનું ઢગલું છે. તો હવે એક વાત માતાજી તને એક કહેવાનું છે કે એક થોડીક હવે અમને દર્શન કરાવી દે.
ચારે એક તો માફી મંગાવી, ફેર મારું ટુકડું પડે.
હાલો.
હે ઊંધું પડ્યું પાવર, ઊંધું પડ્યું.
વગર પાવડે હેડતા હોય દર્શન કરાવી દઉં.
એ પાવર ને બધું ઊંધું પડે એવું.
હા એ રંબાયા વે માતા રંબાયા વે, સીતુડી માતા મારી રંબાયા વે, રંબાયા વે મારી રંબાયા વે, સીતુડી માતા મારી રંબાયા વે. વાજાવા વિરા જોવા જાવા, શ્યામની સીતુ માને જોવા જાવા, એ જોવા જવા વિરા જોવા જવા, શ્યામની સીતુ માને જોવા જવા. એ રમજો મારે મારે રમજો. ખમા મારી ખમા, દયા રાખજે માં સીતુ માતા. અરે લીલા લેર રાખજે. જો ભાઈ આજથી માંડી તમને ખમા મજા છે. અને એ લીલા લેર. હા માં
પોપટના હાથમાં એક વધાવો આલવા માંગુ છું.
ખમા મારી ખમા.
આમાં મજામાં કે એમને વિશ્વાસ આવે.
હા એમને વિશ્વાસ આવે. અને મારી વધાવો ગણવાનો છે હો મારી. એ તમે હાથમાં છુપાઈ રાખજો, માતાજીને બતાવતા નહીં, એમને છુપાઈ રાખો, છુપાઈને ગણો.
અરે ગણો.
માતાજીને ગણાવવાનો છે વધાવો. એ વધાવે આવે મારી વધાવે આવે, આજ મારી સિતુડી વધાવે બોલો ભાઈ, વધાવો છે?
છે હોવે
છે
ગણો.
છે.
હા
કે સભાવાળો,
હા માં, એક જ ચોટે મારી સિતુડી માતા કહી દો.
બોલ.
હું એક વખત જ બોલું છું,
હા
એક વખત જ કહું છું કે એક વખત જ આવી જશે.
હમ બોલ મારી બોલ.
તેર છે લ્યા.
છે છે તેર વગાડો વગાડો.
વાહ ભાઈ વાહ માં, જો તરી ગયા તમે તેર કરે તરી ગયા હવેથી, પણ માતાજીના નિવેદ કરી દેજો અને કુંવાસિયાને પણ
જો ખમન મજા આજથી તમારે.
હે હે ભુવાજી, મને
જમાડી દેજો ભાઈ હો.
હા,
શેર માઠીની ખોટ છે.
એ તો હવામાન જેવી મળી જાય
શેર નહીં, હું મણ આલું, પણ એમાં હાલ હવે માટી સોટે એવું રહ્યું.
નહીં.
કેમ એમ મારી?
હા,
કેમ માટી નહીં
એટલે પાવર
કઈ ગયું
સોટે મારે?
કોક કરો પાવર.
શું કઈ ગયું હે?
ઉંમર વધતા માટી સોટે નહીં.
પાવર તમે મજાક કરશો ચમ મેળ આવશે?
પાવળિયા, તેર કણનો વધાવો આવી ગયો.
ના માતાજી. હા
હવે માં મને રજા આલો એવું કોક કરો.
તો જો
અમે રજા ના હવે માતાજી.
તમારે હવે ખમણ મજા ત્રણ દાડામાં જે કીધું એ મેં કરી નાખજો, બરોબર?
જાઓ પાટી ગયો. સિતુડી માતા બોલી એટલે હવે પૂરું થઈ ગયું તમારે. એ તમારે મટી જાય એટલે એક શ્રીફળ ચડાવી દેજો, બીજું કોઈ હાલવાનું રહેતું નથી હો.
એ હારું, રજા ના હો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એ હા એ.
એ ભાઈ મજામાં રહેજો હો ભાઈ. જય માતાજી. માં માતાજી.
પાવળ હેડો તાર હવે આપણે પાટ વધારી દે.
હા હા, વધારી દો એક માતાનો વધાવો લઈ અને આપણે હવે પાઠ વધારી દઈએ.
હે માં,
જય જય માતા. ઓહો, વધી ગયા.
વધારવાના છે એટલે વધારવા જ પડે ને.
હા, એ તો બરાબર સર. આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા નતો
વધાવો. જય માતા. ખમા.
હેડો તાર હવે આપણે.